ઓ ભાડમાં લીધે ભંગાર. એટલે આ ભંગાર તો બહુ સારું. કોઈ ઘેર છે?
હા
લે ઘેર છે, ફટાફટ આ. આ ભંગાર હાલવા છે.
હા
ભંગાર હાલવા બાર સુવાદ દે છે એવું છે ભંગાર. આજુ હાલ દેવા છે, હાલ દેવા છે.
હા
હા, એ હાલવાનું છે. હા, એ હા એ હાલ દેવાનું છે.
હમ
બધું જ હાલવાનું છે ને અમે. આ કોણ તો કોઈ નહીં આવે. આ પાઇપે હાલ દેવાની. હા, એ હાલવાનું છે. આ પંખાની
હા
હા એ હાલ દેવાનું છે. હા, એ
બધું વાંધો.
બધું હાલ દેવાનું છે.
હમ
લે તાણ નડતા ને ભાવ કઈ દઉં તારો આનો.
પણ મારા કા બાપો છે ને ઘેર નહીં,
તાર બાપા જોજે બોલાતા જજો.
પણ ઘેર નહીં.
સાર આવશે એ તાર.
હા હી
એટલા કઈ કોઈ બીજું ભંગાર છે? તગારો બગારો હોય તો કેજો.
એ પીર થોડું પડ્યું અને એક આવી એટલું છે.
તાર કાકો સાર આવતા મને ભાડ મળી એટલે હું આવ્યો જ તાર. કાકો નહીં આવતા. હા, નેનું છોકરું છે, છેતરી હાલત પણ છેતરા એમ જ નહીં. જલ્દી બોલાતા આવ તાન.
ને બોલાવતા
હા, બોલાતા આવ. આડા છેતરાતું જ નહીં આ તો આળું. હું ખબર મેલ્યો છે ને બાપને. હા, જલ્દી આવો ને ફટાફટ તો લઈ લો ને ભંગાર. અડધો કલાકથી બે રહ્યો, હજી કોઈ આયા નહીં મારા. આયા હોત તો જોત ના ઘેર.
અરે આ કોણ છે?
આ ભંગાર લેવા
આઈ ગયો તાર બાપુ.
બોલો,
આ ભંગાર લેવા આવ્યો તો
કેટલો ભાવ કરશે બોલો પેલા.
હું તો ઊંચા કરી રાખું છું,
ઉચ્ચક પણ કેટલા
પણ બધું જોવું તાણે ખબર પડે ને.
એવું છે છોકરા બતાજી હેઠ.
કાઢજો. આ તો આ તો લાકડું છે.
બસ છોકરા બસ બસ બસ. બોલો અમે કેટલા કરો છો બોલો.
અઢારસો રૂપિયા.
હવે હું અઢારસો રૂપિયા? આ ત્રણ હજાર નો માલ છે.
લે તો કોઈ ત્રણ હજાર ના આવ્યું, તાર જૂનું થઈ ગયું બધું.
તે જૂનું થઈ ગયું એ સાચી વાત છે, પણ લોખંડ જોવો જ ખરા.
આ લોખંડ કઈ તાર ભંગાર મારો ને એ વસ્તુ ભંગારમાં જ કહેવાય.
હું ભંગારમાં
તારે માટે વધારે સત્તરસો રૂપિયા આવી.
હેડે સત્તરસો વાળા જીબી કરો હેડો.
સોળસો રૂપિયા.
લે મને શું કરવાનું?
તે હાલ વ્યાજબી કરવા ના કીધું.
પણ વ્યાજબી એટલે કોઈ આટલા વ્યાજબી ના કરાય.
વ્યાજબી કોને કહેવાય? ઓછું કરવાય કે અમે ઓછા ના કર્યા તમારા માટે.
તમારા માટે જો હેડો એકવીસ હજાર એકવીસો હેડો બોલો.
એકવીસ હજારમાં ના આવે.
અલે એકવીસો
ના ના એટલા ના પોહાય મને.
તો તમે બોલો કેટલામાં પોહા બોલો.
ઓગણીસો રૂપિયા.
તમારું નહીં પણ અમારું નહીં, બે હજાર બસ.
હારડો બે હજારમાં. હારડો બે હજાર.
શાના આવો છે શાના પછી
આવું છે હમણાં બે દાડો.
એવું છે? બે દાડા નહીં પણ એક કલાકમાં ભરજો તો ખરા.
ના
બોલો.
હારડો આવું આવું છે હારડો.
હારું હેડો.
હારડો
આ છોકરામાં ઠેકોણા કરી દે હેડમ.
લે પેલું મેલ દેજો હોય કણ.
દાવા તાને વાત
હું આઈ લઈ જાઉં.
મારું ભંગાર તો છે જ. એ છોકરા વાળું કરે છે?
આ તો ભંગાર મેલી.
હા, વેકવાન તો ખરું?
એ આ તો વેચાઈ ગયું.
હા,
હા,
હું વેકાઈ ગયું? હું થોડા સસ્તામાં લઈ જઈ. હા,
વેચાઈ ગયું આ તો બે હજાર.
બે હજારમાં? ભંગાર તો સારું છે. હું પચીસો આલું.
પચીસો અમાર બાપા કે ઉપર.
આજે તાર જલ્દી બોલાઈ હેડ. ભંગાર તો મસ્ત. હા હા, પચીસો હાલવા જ પડશે મને.
ઓય શું કરો તે?
હા હા, ભંગાર લેવા આવ્યો તું.
પણ વેકાયું સાતો.
હા, વેકાઈ ગયું?
તાણ તાણ
કેટલા કીધા તીને?
એને તો કીધા હતા જો ને બાવીસો રૂપિયા કીધા હતા.
હા, ઓહો, ના બાવીસો હતા હે. આ તો ભંગાર કિંમતી નહીં લાગતું.
એ લાગે છે કરું, પણ શું કરવાનું?
હું પચીસો આલું, ત્રણસો રૂપિયા વધારે.
પચીસો છોકરા શું કર્યું છે બધા?
હાલ દઈએ. હું પીરન કહી દેવાનું એ સાંજે વેચાઈ ગયું.
હા, એટલે બોલવાની જરૂર નહીં.
હું બોલો, શું કહ્યું?
અઠ્યાવીસો રાખો તા હેડો.
અઠ્ઠાવીસો તો ના, થોડું વ્યાજબી કરો. અમે હું લઈએ જ જઈએ એમ કે તો થોડા વધારે.
હે કાકા, પેલું વાદળું આવ્યું.
આ ચાલે આવ્યો યાર.
લડો ભરજી હેડો. શું કરશે કાર્ય બલાડા ભાઈ?
એ કોણ કહે છે હમણાં? હાલ હમણાં રોણી જોઈ છે હમણાં, હાલ હમણાં ભૂરું ફોન નાખ્યો હમણાં.
ઓય કરવા આવ્યો તું લે?
હું તો આ ભંગાર લેવા આવ્યો છું.
ઓ આ તો ખરીદી દીધા જો.
હું ઘરે લીધું આમ પૂછ લ્યો નહીં એટલે આલુ ભૂલ્યો.
પચીસો આલુ તો બોલો.
લે બલાડા કોકના ઉપર પાટું મારે છે.
બલાડા વાળી કેવું મસ્ત ભંગાર.
હું તો તારે છવ્વીસો રૂપિયા લેવાના.
હું સર્વિસ
છવ્વીસો રૂપિયા.
વેકાયું સોનો હેડવાન કર, નકર હમણાં હાલ હમણાં થાપો ખાય વધારે આલું હું.
હું છવ્વીસો રૂપિયા આલું છું.
તો એક કામ બોલી લગાતા બે જણા તાને મેં પડશે.
છવ્વીસો રૂપિયા
હા બોલો હેડ, આમાં છવ્વીસો રૂપિયા શું?
લઈ દઉં આવો ના ના
છવ્વીસો પચાસ,
છવ્વીસો પચાસ આ લઈ જઈ પાછા.
અઠ્યાવીસો રૂપિયા બોલ
અઠ્યાવીસો પચાસ,
પચાસ રૂપિયા ત્રણ હજાર રૂપિયા.
એકત્રીસો,
એકત્રીસો પચાસ.
બત્રીસો,
તેત્રીસો.
ચોત્રીસો.
પોત્રીસો. બલાળા મારી વાત પર ઓનો ફાયદો થઈ જાય આપણા વાદમ તો.
હા તે પણ હું એમાં જ કહું છું.
હું શું કહું ખબર?
હા
હું કીધું આવું પોત્રીસો આપણે લગાવે, હું કહું ચોત્રીસો મેં કીધું આ ભાવ ઘટાડી દઈએ, બે હજાર સુધી કરી દઈએ.
હમ
હવે આ કાળું ખબર નહીં પડતી આપણે ચોત્રીસો માં લેવું નહીં,
હા મારા તો તેત્રીસો માં નહીં લેવું વળી,
મારે તો બત્રીસો માં નહીં લેવું, તો લઈ જા.
મારે તો ત્રણ હજાર માં નહીં લેવું વળી.
મારે ઓગણત્રીસો માં નહીં લેવું, જા લઈ જા કાઢ્યા.
એ તું કાળિયા લઈ જા, પચીસો લેવું લઈ જા, માર નહીં લેવું.
અલે આ ગજબ કર્યો. આ તો આના કેટલા નેસા કેટલા ઉતર્યા છે એમ કહું છું.
ચોવીસો માં નહીં લેવું મારે તો, જા લઈ જા બલાળા હાળા.
કાળિયા લઈ જા ને તું એ બાવીસો લઈ જા, મારે નહીં લેવું.
એકવીસો માં નહીં લેવું, જા લઈ જા જા.
હા
એકવીસો માં નહીં લેવું.
ભાઈ ઉભા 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 ઉભા, આ મારા હારા આઈડિયા કરવો પડશે હારો.
બે હજાર માં નહીં લેવું મારતું.
હાલ ઉભા રહો ભાઈ, હાલ ઉભા રહો, હાલ ઉભા રહો. હા, એવું છે? હારું હેડો ભાઈ, તય બે જણા રવા દે. આમો ત્રણ હજારમાં મારે ફિક્સ થઈ ગયું છે.
ચમ
મસ્ત વાત છે. લે આ વાતો પર આ ભંગાર સારું છે ને, આપણે ચાર પાંચ હજાર રૂપિયા તો આવી ગયું.
અરે પાંચ હજાર નહીં, પેલો લોખંડ જોયું છે, જોયું છે એના ત્રણ હજાર રૂપિયા
એટલે કહું છું, હે વાતો પર એટલે છે ને આપણે બે ભાગમાં પૈસા આલી દઈએ. એટલે હવે હવે
ભાગમાં પૈસા આલો. હા, પણ કેટલા હારે હો?
પંદરસો પંદરસો રૂપિયા
પંદરસો પંદર ત્રણ હજાર જ થઈ.
તો કેટલા રાખી પૂછવા દે.
પંદરસો પેલા પેલા નહીં હાલા, પેલા અડધા લે,
હા હેડ,
અડધા લે પછી અડધા લઈને બધા દે. હું તારે શોખ બીજા વીસી મારે.
હા હેડ, હા
હા હો,
બોલો, શું કર્યું?
કેટલા રાખ્યું?
ત્રણ હજારમાં રાખ્યું છે.
હા, તો અમે તને બે જણા એકત્રીસ રાખીએ તા.
ત્રણ હજાર એકત્રીસો રાખી.
એવું છે?
હો,
સારું હેડો, સારું.
હાલ પંદરસો રૂપિયા હાલ
એમાં હપ્તા જેટલા જોજી કરજે.
માર પાંચ છસો રૂપિયા મળે.
નહીં મેં પર ભાઈ, શું પૂરા પૂરા હાલો તું
પણ હજી લઈ જતા લઈ, પણ મારી વાત તો સાંભળો, અમે લઈ જતા નહીં ભંગાર.
બોલો. તાણ
ઓને પરરા દિવસ એડવાન્સ આલીને જઈશું સોના.
એવું છે? લ હેડો તાણ, એડવાન્સ તો એડવાન્સ હેડો.
બરોબર, માં પાંચ છસો
હા, જો આઠસો અને છસો કેટલા થયા?
છસો માં આવી ગયા ને.
હા, ચૌદ ચૌદસો શું લ્યો.
આઠસો ચૌદસો
એટલે તો કેટલા હાલવાના દે? સોળસો હાલવાના દે.
આપણા સોળસો રૂપિયા, સોળસો લ્યો.
લ્યો.
હા હેડો,
હા, તને દે તું શકે.
સારું હેડો, જલ્દી આવજો પાછા, કહો વેકાઈ જાય પાછું.
ના ના, પાછા આઈ
પૈસા આલ્યા છે ઉતાર,
પૈસા આલ્યા તો પણ ટાઈમ ટુ ટાઈમ હોય પછી.
એના પર પૈસા લઈ લેવું હોય.
કાલ ભરી જાઉં.
હા છોકરા, હારા બે હજાર નો એ માલ નતો ના તો ત્રણ હજાર.
હા, ત્રણ હજાર આવી ગયા.
અને આઈડિયા બહુ સારો કરી પાછો.
ના કર્યો હોત ને. હા, આ તો બે હજાર માં લઈ જવું.
ઓ, એટલે વાત છે, એટલે આઈડિયા કર્યો.